જોહાર, જય આદિવાસી. Statue of unity Gujarat ખાતે આ દેશના પ્રથમ આદિવાસી રાષ્ટ્રપતિ હાલ મુલાકાતે આવી રહ્યા છે. ખરેખર આ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ આદિવાસી અને એ પણ મહિલા હોય તો આદિવાસી સમાજને ખરેખર એનું ખૂબ ગૌરવ હોવું જોઈએ. પરંતુ અત્યંત દુઃખ સાથે જેવી રીતે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આદિવાસીઓની જે જમીનો પડાવી લેવામાં આવી રહી છે, બળજબરીપૂર્વક આદિવાસીઓને જે રોજગારી ધંધા માટેના જે કંઈ નાની મોટી દુકાનો છે એને ખસેડવામાં આવી રહી છે, આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કરીને આ વિસ્તારની અંદર Statue of Unity Area Development and Tourism Act two thousand nineteen બળજબરીપૂર્વક લાગુ કરી દેવામાં આવ્યો. રાષ્ટ્રપતિ સુધી આ બિનકાયદેસરના ગેરબંધારણીય જે ગુજરાત ભાજપ સરકારના જે કાયદાઓ છે આદિવાસીઓને જે અધિકાર ખતમ કરવાના, એ અંગેની રજૂઆત અમે કરી ચૂક્યા છે. ગુજરાત બીજેપી સરકાર હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના આદિવાસીઓની આવતીકાલથી ત્યાં આદિવાસીઓને જે કંઈ એમના અત્યાર સુધીની જે કંઈ એમની નાની મોટી દુકાનો અને એમના જે રહેઠાણો છે એ આવતીકાલથી ખસેડવાની શરૂઆત કરવાના છે. અને આ શરૂઆત એક રાષ્ટ્રપતિને અહીંયા બોલાવીને થાય તો આ આદિવાસી સમાજ માટે ખૂબ જ ચિંતાજનક વિષય છે. ગુજરાત ભાજપ સરકાર એ રાષ્ટ્રપતિને આગળ કરીને આદિવાસી સમાજના જે બંધારણીય જે અધિકારો છે, આદિવાસીઓના જે આ વિસ્તારની અંદર બહુમૂલ્ય જે જમીનો છે એ જમીનો પરથી હટાવવા માટે સ્થાનો સ્થાનિક પ્રશાસન એ આદિવાસીઓ પાસેથી કાગજ એટલે કે એમની પાસે કાગળો માંગી રહી છે. આ વિસ્તાર એ અનુસૂચિત પાંચ વિસ્તાર છે. આદિવાસીઓ માટે ભારતીય બંધારણને રાખેલો અનામત વિસ્તાર છે. છતાં પણ આજે આદિવાસીઓને એન can રીતે આદિવાસીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે અને તેમાં આ દેશના પ્રથમ મહિલા આદિવાસી રાષ્ટ્રપતિને બોલાવીને પણ આદિવાસીઓના બંધારણીય અધિકારોનું જો હનન થતું હોય, આદિવાસીઓના બંધારણીય અધિકારોને ખતમ કરવાની જો કોશિશ થતી હોય તો અમે આદિવાસી સમાજના અને કેવડિયા બચાવો આંદોલન થકી અમે રાષ્ટ્રપતિજીના તમામ જે કાર્યક્રમો આવનારા બે દિવસમાં છે એ તમામનો અમે બહિષ્કાર કરીએ છીએ. જોહાર, જય આદિવાસી, જિંદાબાદ.